નમસ્કાર, Kutch Garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અઠોતેરમું સ્વાતંત્ર્ય પર્વ. ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને કચ્છના ગાંધીધામ ખાતે અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી. તિરંગાને સલામી આપીને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવતા ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત. ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છના ગાંધીધામ શહેરમાં રમતગમત સંકુલ ખાતે તિરંગાને સલામી આપીને અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે કચ્છ એ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મભૂમિ, ગાંધીજીની સમાધિ અને સરદાર પટેલ સાહેબની યાદો સાથે જોડાયેલો જિલ્લો છે. ગાંધીધામમાં ધરતી પરથી ભારતની આઝાદીમાં યોગદાન આપનાર તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીને મંત્રીશ્રીએ તેમને સત સત નમન કર્યા હતા. મંત્રીશ્રીએ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, વીર સાવરકર, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ, સુખદેવ સહિત આઝાદીના નામી અનામી શહીદોને વંદન કર્યા હતા. મહામૂલ્ય આઝાદીના આપણને પ્રાપ્ત થઈ છે, જેનું જતન અને સંરક્ષણ કરવું સૌ નાગરિકો અને દેશવાસીઓની ફરજ છે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છ જિલ્લાની ખમીરીને બિરદાવી જણાવ્યું હતું કે કચ્છમાં અત્યાર સુધી વાવાઝોડા, દુકાળ અને ભયાનક ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓ આવી છે. કચ્છના લોકોએ હંમેશા જુસ્સાભેર આ આફતનો સામનો કર્યો છે. મંત્રીશ્રીએ લોકોમાં જીવ ગુમાવનારા લોકોને શ્રદ્ધાંજલિ આપીને તેમના પરિવારજનો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. કચ્છ જિલ્લાની વિકાસ યાત્રાનો શ્રેય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપીને મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે બે હજાર એકના ભૂકંપ બાદ વડાપ્રધાનશ્રીના દૂરંદેશી વિચારને પરિણામે કચ્છનો અદ્ભુત અને ઐતિહાસિક વિકાસ થયો. મા નર્મદાના પાણી આવવાની સાથે ખારા અને સૂકા પ્રદેશના લોકોના જીવનના મહત્વપૂર્ણ પરિવર્તનો આવ્યા અને આ વિસ્તાર હરિયાળો બન્યો છે. રણોત્સવ, પતંગોત્સવ જેવા ઉત્સવ અને કચ્છી મહિલાઓની હસ્તકલાઓને કારણે પ્રવાસનના હબ તરીકે કચ્છ જિલ્લાને સ્થાન મળ્યું છે. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે કચ્છ વિશ્વના મુખ્ય કેન્દ્ર બની રહેશે તેમ વિશ્વાસ સાથે મંત્રીએ જણાવ્યું હતું કે સૌથી મોટો ત્રીસ ગીગાવોટનો સોલાર વિન્ડ એનર્જી પાર્ક કચ્છમાં આકાર લઈ રહ્યો છે, જે સમગ્ર વિશ્વમાં રિન્યુએબલના ક્ષેત્રે એક નવી દિશા આપશે. કંડલા અને મુન્દ્રા બંદરોના વિકાસ, કચ્છ જિલ્લાના ઔદ્યોગિક વિકાસ અને મૂડીરોકાણ, હવાઈ માર્ગે રેલ માર્ગની સુદૃઢ કનેક્ટિવિટી, શૈક્ષણિક, સહકારી, આરોગ્ય, પશુપાલન, કૃષિ, આંતરમાળખાકીય સવલતો, પ્રવાસન, ઔદ્યોગિક રોજગારી અને હસ્તકલા કારીગરીના ક્ષેત્રે થયેલા ઐતિહાસિક કામોના મંત્રીશ્રીએ ઉલ્લેખ કર્યો હતો. આ વિકાસ કામો થકી નાગરિકોના જીવનમાં પરિવર્તન લાવવા સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ અને તમામ કર્મયોગીઓને મંત્રીએ અભિનંદન પાઠવ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં મુખ્ય સરકારે દેશમાં સામાજિક, આર્થિક, માળખાકીય નીતિગત સુધારાઓ દ્વારા નયા ભારતના નિર્માણની નવી ગાથા શરૂ કરી છે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આઝાદીના અમૃતકાળ ભારત માટે ક્રાંતિકારી અને પરિવર્તનકારી છે. મંત્રીશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વડાપ્રધાનની વિઝન હેઠળ ભૂપેન્દ્રભાઈની સરકારે દરેકને પોતાનું ઘર હોય, ઘર સુધી વીજ પુરવઠો હોય, પીવાનું સ્વચ્છ પાણી હોય, શૌચાલય હોય, ઘરમાં ગેસ સિલિન્ડર હોય, ગરીબને અન્ન મફત મળતું હોય, ગામ શહેર સ્વચ્છ હોય, વ્યક્તિનું બેંકમાં ખાતું હોય, યોજનાના નાણાં બેંક ખાતામાં આવે અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સુવિધા હોય તેમ સુનિશ્ચિત કર્યું છે. મંત્રીશ્રીએ મંચ ઉપરથી સરકારશ્રીના જનકલ્યાણની પ્રતિબદ્ધતા વિશે જણાવતા કહ્યું હતું કે આજે ગરીબ યુવાનો, ખેડૂતો અને નારી શક્તિ સહિત સમાજના તમામ વર્ગો માટે વિવિધ કલ્યાણકારી અને વિકાસલક્ષી યોજનાઓ અમલમાં છે. ખેડૂતોની આવક બમણી થાય, માલ સામાનની ઉત્તમ કિંમત મળે તે માટે સરકાર કટિબદ્ધ છે. ખેડૂતોની મહેનતનું પરિણામ એ છે કે એક સમયે ખાદ્ય ઉદ્યોગની ખાદ્ય ચીજોની આયાત કરતો ભારત ફૂડ માટે એક સરપ્લસ દેશ બની ગયો છે. દૂધ, દાળ, મસાલાના સૌથી મોટા ઉત્પાદક તરીકે ભારત ઓળખાય છે. ઓછા પાણીની ખેતી અને પ્રાકૃતિક ખેતી તરફ પણ આપણે આગળ વધી રહ્યા છીએ. ભારતના મિલેટ અભિયાનને વિશ્વએ સ્વીકાર્યું છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર તમામ ક્ષેત્રો અને તમામ જિલ્લાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. ધાર્મિક સ્થાનોના વિકાસ, સરકારી યોજનાનું અમલીકરણ, બિનઅસરકારક કાયદાની નાબૂદી, મહિલા સશક્તિકરણ, રોજગારી સર્જન, સ્કિલ ડેવલપમેન્ટ, મફત આરોગ્ય સુવિધાઓ, નાગરિકોના ઘરના ઘર માટે આર્થિક સહાય, business friendly policy, trillion dollar ઇકોનોમીના લક્ષ્યાંક, વાઇબ્રન્ટ ગુજરાત, માળખાગત સુવિધાઓનો વિકાસ વગેરે આગામી સમયમાં ભારતના વિકાસમાં મહત્વનો ભાગ ભજવશે. કચ્છના હંમેશા વિકાસની ધમધમતું રહેશે તેવો વિશ્વાસ અને ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સાંસ્કૃતિક, ધાર્મિક, પ્રવાસન અને વ્યાપાર કેન્દ્રો ધરાવતા કચ્છની ધરતીમાં ઘણી ઉર્જા અને સાહસ છે. કચ્છની વિકાસ યાત્રા સાથે આપણને વિકસિત ગુજરાતની વિકસિત ભારત બનાવવા કટિબદ્ધ બનીએ તેમ મંત્રીએ ઉમેર્યું હતું. કોઈપણ પ્રકારના ભેદભાવ રહિત સમતોલ વિકાસ સાથેના નયા ભારત, વિશ્વબંધુ ભારતનું નિર્માણ કરવા સૌ કટિબદ્ધ બનીએ તેવી અભિલાષા સાથે સૌને નાગરિકોને ઉદ્યોગ મંત્રીશ્રીએ સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકજી જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી શ્રીમતી માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમ છાંગા, શ્રી કેશુભાઈ પટેલ, ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શાંતાબેન બાબરિયા, અગ્રણી શ્રી ધવલભાઈ શાહ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, તાલીમ સનદી અધિકારી શ્રી સુસ્મિતા સહિત અધિકારીઓ, જિલ્લા અને તાલુકા ઉચ્ચ અધિકારીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઇઠોતેરમો આપણો સ્વતંત્ર દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારત એ શ્રેષ્ઠ ભારત થાય, વિકસિત ભારત થાય એ સંકલ્પ સાથે જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે, ત્યારે આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભારતમાં ગુજરાતનો પણ મોટો હિસ્સો રહે એ પ્રકારની કામગીરી આજે ગુજરાત કરી રહ્યું છે. એના કારણે અનેક પ્રકારનું ગુજરાત નંબર પ્રથમ અનેક ક્ષેત્રે છે. આજનો દિવસ એ એકસો ચુમ્માલીસ કરોડ જે લોકો છે એમનો ખૂબ દિલથી શુભકામનાઓ પાઠવું છું. કચ્છ જિલ્લો સૌથી મોટો કચ્છ જિલ્લો છે. કચ્છ જિલ્લામાં પણ બધાને શુભકામનાઓ પાઠવું છું. તેની સાથે સાથે આનંદની વાત એ છે કે અહીંના અમારા સંસદ સભ્યશ્રી અને તમામ ધારાસભ્યશ્રીઓ ક્યારે પણ વિકાસનું કામ હોય ત્યારે ચોક્કસપણે કહેતા હોય છે. આજે અમે આવ્યા, સંસદ સભ્યશ્રીને બધા જ ધારાસભ્યોએ કીધું કે સાહેબ, આ વિસ્તારની અંદર જે પાંચ રૂપિયે જે ભોજન પ્રાપ્ત થાય છે તો એ કચ્છ જિલ્લામાં પણ ઘણી બધી જગ્યાએ કડિયા નાકા ઉપર થાય. મને જણાવતા ખુશી છે. મેં એમને કીધું છે કે આપે જે માગ્યું છે એ ચોક્કસપણે ગુજરાત સરકાર હકારાત્મક વિચારીને એ કરી દેશે. બસેરા યોજના માટે પણ વાત થઈ છે, જીઆઈડીસી માટે વાત થઈ છે, સ્માર્ટ જીઆઈડીસી માટે વાત થઈ છે, કોમન ફેસિલિટીવાળા પણ પાર્કોની સાથે આ વિસ્તારની અંદર જે ઔદ્યોગિક વિસ્તાર છે એની અંદર પણ કેવી રીતે આગળ વધી શકાય એ બાબતના બધા જ વિચાર વિમર્શ કરીને એમને માગેલી બધી જ માગણીઓ ગુજરાત સરકાર ચોક્કસપણે પૂર્ણ કરશે. આટલી મોટી સંખ્યામાં જ્યારે ખરેખર લોકો આવતા હોય અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું છે કે આપણું ભારત બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર બને, વિશ્વબંધુ બને, એની સાથે સાથે તમામ લોકો ભારતના એ કોઈના પર ડિપેન્ડ ના રહે એ સંકલ્પને પૂરો કરવા આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું કે ગુજરાત સરકાર, ભારત સરકાર, આપણે બધા સાથે મળીને બે હજાર સુડતાલીસમાં જે આપણું સપનું છે એ આપણે પૂર્ણ કરીએ.